Vadodara શહેરના તરસાલી સ્થિત દિવાળીપુરા હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના ગત રાત્રે પાણી, ડ્રેનેજ અને વિવિધ જોડાણ કાપવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવેલી આ કાર્યવાહીને લઈને ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિક કાઉન્સિલર અને પૂર્વ મેયર એવા નિલેશ રાઠોડની આગેવાનીમાં દિવાળીપુરાના રહીશો પાલિકામાં મેયર, ચેરમેન સહિતના હોદ્દેદારોને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જે રજૂઆત બાદ મોડી સાંજે ચેરમેન, ડેપ્યુટી મેયર, દંડક સહિતના હોદ્દેદારો દિવાળીપુરા હાઉસિંગ બોર્ડની મુલાકાતે પહોંચ્યા. સ્થાનિકોનું કહેવું છે કે નોટિસ મળીએથી રહીશો દ્વારા રિનોવેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આમ છતાં હાઉસિંગ બોર્ડના જોડાણો કાપવામાં આવ્યા તે અન્યાય છે. નિલેશ રાઠોડ દ્વારા હોદ્દેદારોને ઘટતું કરવા રજૂઆત કરવામાં આવી. પૂર્વ મેયર નિલેશ રાઠોડ તેમજ સ્થાનિકોની રજૂઆત બાદ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી.
ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના જમીન ઉપર ગુજરાત હાઉસિંગ બોર્ડે જે તે લાભાર્થીને મકાનો ફાળવ્યા છે. મકાનો માલિકીના ધોરણે ફાળવવામાં આવે છે. મકાનો મેન્ટેનન્સ કરવાની જવાબદારી નાગરિકોની પોતાની હોય છે. કોઈ સંજોગોમાં એમની આર્થિક પરિસ્થિતિ મેન્ટેનન્સ થયા નહોતા. કોર્પોરેશને જાન્યુઆરી મહિનામાં નોટિસ આપી હતી, ગુજરાત હાઉસિંગ બોર્ડે નોટિસ આપેલી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ એકે એક ટાવર, લગભગ ઓગણચાલીસ ટાવર છે, એક ટાવરમાં આઠ આઠ મકાનો છે, તમામના સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવ્યા છે. જ્યારે સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવી જાય અને મકાન અનસ્ટેબલ હોય અને આવા સંજોગોમાં કોઈ હોનારત થાય, કોઈ જાનહાનિ થાય, તો એની જવાબદારી ગુજરાત હાઉસિંગ બોર્ડની હોય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આ મકાનોને વેકેટ કરાવી શકે, એટલે કોર્પોરેશન ફક્ત ગુજરાત હાઉસિંગ બોર્ડને મદદ કરવા માટે એમના અધિકારીઓની રિક્વેસ્ટને, વિનંતીને માન આપી અને ગટર પાણી કાપેલા છે. ત્યારબાદ રહેવાસીઓએ અમને રજૂઆત કરી કે અમે લોકો રિપેરિંગ કરી રહ્યા છે, મકાનો તાત્કાલિક પડે એવા નથી. એરિયાના લોકલ કાઉન્સિલરોની રજૂઆત હતી, ખાસ કરીને જે અમારા પૂર્વ મેયર છે નિલેશભાઈ રાઠોડ, એમની પણ રજૂઆત હતી. એટલે કાર્યાલય ઓફિસ ખાતે, મેયરની ઓફિસ ખાતે મિટિંગ કરવામાં આવી, અધિકારીઓ જોડે વાતોચીતો કરી. અમારા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની અને બધા એક ઈચ્છા વ્યક્ત કરી કે ખરેખર મકાનો જર્જરિત છે કે કેમ. લોકોએ કીધું અમે રિપેરિંગ કરાવ્યું છે, અમારા મકાન સારા છે, એટલે અમે જાત તપાસ માટે આજે બધા સાથે આવ્યા છે. જોતાં લાગ્યું કે નાગરિકોને જે નોટિસ આપી છે એની ખૂબ સારી અસર થઈ છે. નાગરિકો સુરક્ષા અને સલામતી તરફ પ્રયાણ કરી રહ્યા છે. વડોદરા શહેર સુરક્ષિત સલામત રહે એ જ કોર્પોરેશનનો આશય છે. કોર્પોરેશને કોઈ પ્રકારની નોટિસો આપી નથી. કોર્પોરેશને ફક્ત ગુજરાત હાઉસિંગ બોર્ડને એમની પાસે મશીનરી નહીં હોવાના લીધે જીપીએમસી એક્ટ પ્રમાણે કોર્પોરેશને આ મકાનો ખાલી કરાવવાની કાર્યવાહી કરવાની હોય છે. એ અંતર્ગત આજે ગટર પાણી અને લાઇટના કનેક્શનો કાપેલા છે. નાગરિકોની રજૂઆત છે, નાગરિકો ગરીબ છે, આર્થિક રીતે નબળા વર્ગના છે. એમની રજૂઆત પ્રત્યે સંવેદના દાખવી અને અમે પાંચે પદાધિકારીઓ અને એરિયાના લોકલ કાઉન્સિલરો આજે એરિયાની મુલાકાત લીધી છે. મને લાગે છે આવતીકાલથી અમે લોકો એક એક મકાનનું ઇન્ડિવિજ્યુઅલ સર્વે કરાવી અને લોકલ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખી અને જો એવું લાગશે કે આ મકાનો તાત્કાલિક જર્જરિત નથી અને પડી જાય એવા નથી, તો એવા મકાનોના ગટર પાણી કનેક્શન ચાલુ કરવા માટે અધિકારીઓને અને ઉપરના તંત્રને રજૂઆત કરી અને આ લોકોને તકલીફ ન પડે અને પોતે કદાચ ચોવીસ અડતાલીસ કલાક તકલીફ પડે, પરંતુ આ એક એલર્ટ જરૂરી છે કે જ્યાં સુધી આમને નોટિસ નથી આપી ત્યાં સુધી રિપેરિંગ નથી ચાલુ કર્યું. આજે નોટિસ આપવાથી રિપેરિંગ કર્યું છે, ખૂબ સારી બાબત છે. નાગરિકોનો સાથ સહકાર ખૂબ સારો છે અને કોર્પોરેશન તંત્ર પણ સંવેદનશીલ છે. આ ગરીબ લોકો માટે અમે સંવેદના દાખવી રહ્યા છે અને ટૂંક સમયમાં આનું નિરાકરણ લાવીશું.
આ વાત
પહેલાં કર્યું હોત તો આ નોટિસ પહેલાંને આપેલી જ હતી, ત્યારે પબ્લિકે ત્યારે પબ્લિકે બી જાગવાની જરૂર હતી ભાઈ, આપણે એવું નથી.
જાન્યુઆરી મહિનાથી આપેલી.
પણ એક વસ્તુ બી છે, કોઈના જાનના જોખમે કોમ્પ્રોમાઇઝ ના થાય. આજે બી હું કહું છું, ડોર ટુ ડોર અમે કાલે ફરવાના છે. અને હા,
નિલેશભાઈ, અમે માનીએ જ છે તંત્ર કામ કરે છે, તંત્રની જવાબદારી તંત્ર, પણ આ તમારા બધા મિત્રો છે તો પહેલા થયું હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત, એટલું તો માનો છો ને તમે?
તમે વાત સમજો, જે લોકો ફરતા હતા ને એમને પૂછી જુઓ, એ લોકો દસ દસ વખત કહેવા જતા હતા કે ભાઈ તમારું રિપેર કરાવો, રિપેર કરાવો, ત્યારે કોઈ નહોતું જાગતું. હવે જ્યારે આ પાણી ડ્રેનેજ કાપ્યા તો તમે વિચાર કરો કે જાલી ગુજરાત હાઉસિંગ બોર્ડ મારુતિધામમાં એક્શન લીધું તો અહીં ગાડી કામ ચાલુ થઈ ગયેલા ભાઈ, જે લોકો અને એ તઈ એક્શન લીધું ને એને એ કામ ચાલુ. તો મેં એવું કહું કે એક અઠવાડિયું આપો ને, એક અઠવાડિયામાં મકાન નથી પડવાના, દસ દિવસ આપો, અમે આ લોકો જોડે રહીને રિપેર પછી તમે આવો ચેક કરો. અને હું તો એવું કહું છું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીને કે તમે આટલા વર્ષો કેમ બેસી રહ્યા? તમને ખબર હતી કે જર્જરિત છે, કેમ કોઈ પીપીપી મોડલ લાવીને આ લોકો પાસે ના આવ્યા? એમને કશું કર્યું નહીં અને છેલ્લા અમારે ભોગવવાનો વારો આવે.